બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર છે અને આદિવાસી બાળકોના, નાના બાળકોને બેસવા માટેના આજે મકાનો નથી, જે દુઃખની બાબત છે કે નર્મદામાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના મકાનો નથી, છોટાઉદેપુરમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રના મકાનો નથી અને બાળકોને ભાડાના મકાનમાં બહાર બેસીને ભણવું પડે છે, ક્યાં તો કોઈ દાતાના મકાનમાં બેસવું પડે છે. આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે, આ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા છે.
કે કેટલીક આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે, પરંતુ આંગણવાડી છે એ ચાલે છે, આદિવાસી સમાજના બાળકો ભણે છે, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ચાહે ભાડાનું છે, ચાહે સરકારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પરંતુ ગરીબ લોકોના બાળકો આંગણવાડીની અંદર સો ટકા ભણે છે, એ મહત્વનું છે. રાજ્યની અંદર ચાર હજાર બસો ને અઠ્યાસી આંગણવાડી આવનારા વર્ષની અંદર તૈયાર થાય એવા પ્રકારનું રાજ્ય સરકાર.
થી વધારે ઉદ્યોગ ગૃહો અને એમની પાસે રહેલી તોતિંગ રકમ સીએસઆર ફંડની અને ગુજરાતની અંદર બનાસ ડેરી, દૂધસાગર ડેરી મહેસાણા અને ચરોતરની અમૂલ ડેરી આટલું હોવા છતાં શા માટે ગુજરાતમાં સોમાંથી ચાલીસ બાળકો કુપોષિત છે? શા માટે ફક્ત બે વર્ષમાં પાંચ લાખ ચાલીસ હજાર બાળકો કુપોષિત જોવા મળ્યો? આનો રાજ્યની સરકાર કોઈ જવાબ આપવા માંગતી નથી. આપના માધ્યમથી પણ સરકારને ચેલેન્જ કરું છું કે સત્યાવીસ તારીખે વિધાનસભાનું સત્ર પતે ત્યાં સુધીમાં સરકારે ગુજરાતની જનતા સમક્ષ નક્કર બાહેધરી આપવી જોઈએ કે આવતા ત્રણસો ને પાસઠ દિવસમાં આપણા ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં બચે.
કુપોષિત બાળકોનો સવાલ છે, જરૂર ચિંતા ઉપજાવે એવો વિષય છે, પરંતુ મારે કહેવું જોઈએ કે જે પ્રકારે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે ઓગણીસ વીસનો આવ્યો તો એના કરતા હાલની સ્થિતિએ જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ જે આપણું પોષણ ટ્રેકર છે રાજ્ય સરકારનું, એના દ્વારા જો એને ટ્રેકિંગ કરીને જોઈએ તો જે ઓગણચાલીસ ટકા કુપોષિત બાળકો હતા એમાંથી આજે ઓગણી વીસ ટકાનો સુધારો થયો છે. વીસ ટકા બાળકો આજે કુપોષિત છે, અતિ કુપોષિત, જેને અતિ ઓછા વજનવાળા છે. અને કહેવું જોઈએ મારે કે રાજ્ય સરકારના અનેક પ્રયાસો, અનેક યોજનાઓને આધારે ઓગણીસ ટકાનો નોંધપાત્ર વધારો એ દેશની અંદર ગુજરાત કરી શક્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.